પ્રથમવાર હશે કે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓમાં આરોપીઓ સુધી પહોંચવા માટે કોઈ શહેર પોલીસે આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા હશે ડિજિટલ અરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓના સ્કેચ બનાવવામાં આવ્યા છે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ હવે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે ક્યારેક કસ્ટમના અધિકારી ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના જજના નામે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ બની રહી છે જેમાં આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે ટેલિફોન અને અકાઉન્ટમાંના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે પરંતુ માસ્ટરમાઇન્ડ સુધી પહોંચવા માટે અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચે એ માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે હાલ ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકોને જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે જેને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને આરોપીઓની વિગત જો કોઈની પાસે હોય તો તે પોલીસને પ્રદાન કરે અત્યાર સુધીમાં જે રૂટિન ક્રાઈમની ઘટનાઓ બનતી હતી

કરવા માટે આખું સેટઅપ ઉભું કરે છે લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે જે લોકો બેસીને ડિજિટલ અરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છે કે તેમના ગેંગમાં કેટલાક લોકો સામેલ છે તેમને પકડવા માટે અમારો પ્રયાસ છે કે તેઓ વધુમાં જણાવ્યું હતું કે મોટા ભાગે લોકો મોબાઈલ ફોન અને એકાઉન્ટથી પકડાઈ જાય છે પરંતુ આ ઓપરેટ કરનારા લોકો પકડાઈ જાય આ માટે અમે જે રીતે ફરિયાદીઓના નામ મળે છે ને તો તેમને પૂછીને અમે લોકો સ્કેચ પણ બનાવી રહ્યા છે ડિજિટલ અરેસ્ટમાં સામેલ લોકોના સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે ફરિયાદીના જણાવ્યા મુજબ આ સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે આ લોકો બેસીને ડિજિટલ અરેસ્ટની ઘટનાને અંજામ આપે છે અગાઉ એકચ્યુઅલી ક્રાઈમની ઘટનામાં સ્કેચ બનાવીને આરોપીઓની ધરપકડ કરવામાં આવતી હતી આ લાજ પ્રકારે અમે ડિજિટલ ареસ્ટની ઘટનામાં સામેલ લોકોને શોધવા માટે સ્કેચ બનાવી રહ્યા છે કારણ કે આરોપીઓ આવી ઘટના એક જગ્યાએ નહીં अनेक જગ્યાએ કરશે તો સહેલાઈથી પકડાઈ જશે કરવામાં આવે જો અમારો જે છે અમે લોકો અહીંયા બેઠીએ છીએ પાછળ આપ સુરત સિટી પોલીસનો બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો તો પોલીસના જે તે રાજ્યના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટરબ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જોયા કરા અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડ વાળા છે જો મોબાઈલ નંબરો વાળા જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપણા જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે અમારા લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાય જો બેસીને બધાને બગલાયા હતા અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો નામ મળે છે ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના જો સ્કેચ બી શેર કરશે જો એ બી कि जो हमें फरियादी बतावे कि आप प्रकार व्यक्ति था बैठा था तो अमुक आपने पूरे डिटेल तो हमें अपना स्केचो पर बनाइए चाहिए कि आप प्रकार व्यक्ति बेसी ने जो है आ आ रीते करता था जे आगे जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा क्रिमिनल माटे हम लोग कामगिरी करता था आज प्रकार अत्यार जो डिजिटल अरेस्ट वाले ने भी अमें बस स्टार्ट करा कराए कि जेटा बीचार लोगों के एक नहीं जैसे तो पे बीजा तीजा कहीं कहीं और जी कर से એના અમે પકડવા માટે પૂરા તમને ચાલુ